Junagadhના મેંદરડા રોડનો નવો અવતાર હવે મુસાફરો માટે સુવિધાનો રાજમાર્ગ બન્યો છે. આધુનિક મશીનરી અને ટેકનોલોજીના ઉપયોગથી તૈયાર થયેલો આ રસ્તો ગતિશીલ ગુજરાતની નવી ઓળખ રજૂ કરે છે. સ્ટેટ હાઈવે 32 પર 24 કિલોમીટર લાંબો મેંદરડા રોડ હવે સાચા અર્થમાં મોડલ રોડ તરીકે ઉભરી રહ્યો છે. આ રસ્તાના નિર્માણની રૂપરેખા પર નજર કરીએ તો સેન્સર પેવર મશીનરી અને આધુનિક બેચ મિક્સ પ્લાન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ટેકનોલોજીથી રસ્તો અન્ય સામાન્ય માર્ગોની તુલનામાં વધુ મજબૂત અને સમતલ બન્યો છે, જેનાથી અગાઉની વહીવટી ચૂક અને નબળી ગુણવત્તાના પ્રશ્નો ભૂતકાળ બની ગયા છે. તંત્ર દ્વારા લેવાયેલી આ તજવીજ અત્યંત પ્રશંસનીય છે. આશરે 10 મીટરની પહોળાઈ ધરાવતા આ માર્ગે વેપારીઓ અને પ્રવાસીઓની મુસાફરી વધુ સુખદ બનાવી છે. જૂનાગઢ પોરબંદર વચ્ચે દોડતા વાહનો હવે ઓછા સમયમાં અને ઈંધણની બચત સાથે પહોંચી શકશે. રસ્તાના નિર્માણની સમીક્ષા મુજબ અત્યાધુનિક મશીનરીના ઉપયોગથી રસ્તા પરના ખાડાઓનું અનિષ્ટ દૂર થયું છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ વ્યૂહાત્મક આયોજનથી સ્થાનિક પરિવહનને નવી ગતિ મળી છે. લોકોની સુખાકારી વધારવાની તંત્રની ઘેલછા અને આ સઘન કામગીરીથી સમગ્ર પંથકમાં ખુશીના એંધાણ વર્તાઈ રહ્યા છે. સરકાર હવે છેવાડાના વિસ્તારોને જોડવા માટે વધુ તત્પર જણાશે. મેંદરડા રોડનો આ નવો અવતાર સરકારની મજબૂત અને ગુણવત્તાયુક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આધુનિકતા અને ગુણવત્તાનો આ સંગમ સામાજિક અને આર્થિક વિકાસનું સશક્ત માધ્યમ બની રહ્યું છે. જૂનાગઢ માટે આ માર્ગ હવે પ્રગતિનો પર્યાય સાબિત થશે.